નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ડોલરરાય માંકડના આ બંને બાબતોને તમે અલગ ન પાડી શકો, કારણ કે ડો કાકા જેને આપણે વર્ષોથી એ જ રીતે ઓળખીએ છીએ એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ તો ખરા જ, પણ એમણે જે શિક્ષણ ક્ષેત્રે જે કામ કર્યું છે એ માઇલસ્ટોન જેવું કામ છે. એ વિવેચક પણ રહ્યા, સંસ્કૃતના બહુ મોટા પંડિત રહ્યા, એમણે ઘણા બધા પુસ્તકો આપણને આપ્યા. રાજકોટમાં મેટ્રિક થયા પછી કરાચી ગયા અને ત્યાં સંસ્કૃત સાથે બીએ એમએ થયા અને પછી ત્યાં જ શિક્ષક અધ્યાપક પણ થયા અને પછી ગુજરાતમાં વલ્લભ વિદ્યાનગરમાં અધ્યાપક રહ્યા અને પછી અલિયાબાડામાં આચાર્ય તરીકે આવ્યા અને એ પછીની આખી એમની સફર બહુ અદ્ભુત રહી છે. શિક્ષણમાં એમણે ઘણા બધા પ્રયોગો પણ કર્યા. ગાંધીજીની જે બુનિયાદી શિક્ષણની આખી પરંપરા અથવા તો વિચારસરણી હતી એમના માટે પણ એમણે કામ કર્યું. એમને રણજીતરામ ચંદ્રકથી માંડી દિલ્હી સાહિત્ય અકાદમી સુધીના પુરસ્કારો પણ મળ્યા અને વિવેચન ક્ષેત્રે એમણે ઘણું બધું કામ કર્યું. આજે એમની પુણ્યતિથિ છે ઓગણત્રીસ ઓગસ્ટ, અને આપણે એમના ડો કાકા વિશે વાત કરવી છે ને વાત કરવા માટે એમના જ વંશજ, બીજી પેઢી, એમના દીકરાની દીકરી અને એ પણ એક ક્ષેત્રે પાછા કામ કરે છે, એવા રૂપલબેન, પ્રોફેસર ડોક્ટર રૂપલબેન માંકડ આપણી સાથે જોડાયા છે, જે આજે પણ એમના પિતાના પિતાશ્રીએ જે સ્થાપેલી સંસ્થા છે એની સાથે સંકળાયેલા છે. રૂપલબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં.
નમસ્તે, નમસ્તે, ખૂબ ખૂબ આભાર.
જી જી જી. તમે પણ પરંપરા જાળવી રાખી છે, શિક્ષણની પરંપરા જે ડો કાકાથી શરૂ થઈ એ તમે એ જ પગલે ચાલતા રહ્યા છો અને આજે પણ એ ફરજ બરાબર સુપેરે નિભાવી રહ્યા છો. પણ ડો કાકાના પરિવારના વંશજ હોવું એ કેટલું તમારા માટે ગૌરવરૂપ છે, પેલા એ કહો, પછી આપણે એમના વિશે વાત કરીએ.
અ, પહેલા તો મને કૌશિકભાઈ આ એક તક આપીને એના માટે હું પહેલા આભાર માની લઉં, કારણ કે એનું કારણ છે કે ઘણી વખત બાપુજી, હું બાપુજી જ કહીશ, ડોકાકા આપ સમજશો, તો બાપુજી વિશે વાત કરવાનું અ, ભાગ્ય સાંપડે ને એ એ એ એના વંશજ તરીકે સૌથી તો મારી જાતને હું ધન્ય અનુભવું એ બાબતમાં.
જી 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 એકદમ.
હા, અને બાકી તો આટલા આટલા મોટા મહામાનવ, કારણ કે પોતે વામન હતા પણ કામ વિરાટ કરીને ગયા છે.
એકદમ એકદમ.
અને એટલે એમના વંશજ તરીકે ઓળખાવું એ અત્યંત ગૌરવની વાત છે અને સાથે એટલી જ જવાબદારીની વાત પણ હું મારા પક્ષે માનું છું.
બરાબર, બહુ સાચું.
એટલે
જી. અને રાજકોટ આવ્યા અને એમણે અહીંયા મેટ્રિક કર્યું, પછી કરાચી જઈ અને આગળનો અભ્યાસ કર્યો, એનું શું કારણ હતું, કોઈ તમને ખ્યાલ હોય તો?
જી. કરાચી આગળ અભ્યાસ એમણે કર્યો કારણ કે પછી એમના માતૃપક્ષે
જી
એ કરાચીમાં વસવાટ કરવાની વાત આવી
ઓકે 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 સમજી.
અને પછી એમણે ત્યાં બાકીનું એમનું બીએ અને એમએ
જી જી ત્યાં કર્યું અને પછી જી
બાકીનો બાકીનો અભ્યાસ, યસ. ના, પણ બીએ તો એમણે બહાઉદ્દીન કોલેજમાં અહીંયા કરેલું છે.
ઓકે ઓકે, એવું છે.
હા હા.
બરાબર. પણ સંસ્કૃત એમનો મને લાગે છે પ્રિય વિષય રહ્યો પહેલેથી.
હા હા, એટલે
સંસ્કૃત સાથે ગુજરાતી સંસ્કૃત બંને સાથે રહીને એમણે ડિગ્રી લીધી ને એની ઉપર કામ પણ કર્યું. એ એ પાછળનું કોઈ કારણ ખરું?
ખૂબ.
તમારા પરિવારમાં કોઈ એવી પરંપરા સંસ્કૃત સાથે જોડાયેલી, એવું કઈ તમને યાદ આવતું હોય તો?
ના, એવું મારી જાણમાં નથી, પણ પોતે જ સંસ્કૃત ગમતું હશે એમ માનીએ આપણે, બહુ સ્વાભાવિક.
જી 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 હાજી હાજી
એટલે ગુજરાતી અને સંસ્કૃત ઉપરનું પ્રભુત્વ એમનું ખૂબ.
જી
પણ એક વાત કહું કે બાપુજી છે એમનું સંસ્કૃત અને ગુજરાતીની સાથે સાથે પ્રાચ્ય વિદ્યાનો અભ્યાસ એમનો બહુ જ ઊંડો, અને એનું એનું કારણ એમના મોટા ભાઈ હરિલાલ માંકડ,
ક્યા બાત, બરાબર.
એ ઇતિહાસવિદ હતા. આજે એમના સંશોધનો ખૂબ છે. હરિલાલ માંકડ એમનું નામ અત્યારે સાગર પરંપરા, જે કોઈ આપણી આપણી જે વહાણવટાની પરિભાષા નામનું એમનું પુસ્તક પણ છે.
વાહ. જી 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 જી
એટલે કદાચ એમના એમના કારણે એમનો એ ઇન્ટરેસ્ટ જાગ્યો હોય અને બાપુજી એમાં પણ ખૂબ કામ કર્યું છે.
બરાબર. પણ તમારી સાથે, તમારે એમની સાથે કઈ પ્રકારનો નાતો, વાતચીત થઈ હોય, કઈ રીતે હતું થોડું, કારણ કે ત્યારે ઉંમર તમારી નાની હશે.
બહુ જ, હું તો બહુ જ નાની. એ સિત્તેરમાં ગુજરી ગયા, ઓગણીસો ને સિત્તેરમાં બાપુજીનું અવસાન થયું અને હું, મારો જન્મ ઓગણીસો સડસઠમાં, એટલે હું તો બહુ જ નાની, ત્રણ વર્ષની જ હતી.
જી જી હા, સિત્તેર. ઓકે, ઓ બરાબર.
હું હમણાં જ વાત કરતી હતી કે મને માત્ર આછો આછો એ દિવસ યાદ આવે છે કે બાપુજીને અમારા અલિયાબાડાના ઘરમાંથી એમને લઈ જતા હતા.
જી જી ઓકે,
ભગવું વસ્ત્ર એમને ઢાંકેલું અને ખૂબ વરસાદ હતો અને ખૂબ લોકો હતા.
બરાબર.
આવું આવું મારી સ્મૃતિમાં આવે છે. બીજું મારી સ્મૃતિમાં એક, કૌશિકભાઈ, બહુ હું ભાગ્યશાળી મારી જાતને માનું છું કે હું આ વાત કરી રહી છું કે બહુ જ નાની હતી, બાપુજીને હિંચકો, અમારે નાગરના ઘરમાં હિંચકો તો હોય જ તે, બાપુજી હિંચકે બેસ બેસેલા પોતે ઝૂલતા હતા અને અમને ત્રણ બાળકોને રે દાદા હાલો હુતુ તુતુ રમવા એ અભિનય ગીત કરાવતા હતા અને એ મારી સ્મરણમાં હજુ આવે છે.
જી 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 સવાલ જ નહીં, સવાલ જ નથી. ક્યાં બાત. પણ તમારા પિતાશ્રી પાસેથી કઈ એમના પ્રસંગો તમે સાંભળ્યા હોય એવું કઈ હોય? જી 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 જી
ખૂબ ખૂબ સાંભળ્યા. પહેલા તો બાપુજીના ગયા પછી એક બાપુજીનો સ્મરણ ગ્રંથ બહાર પડ્યો છે, મંગળ યાત્રા, મંગળ યાત્રા, જેમાં એમના એમના જીવન કવન વિશે ખૂબ જાણવા મળે છે, એમાં પ્રસંગો પણ છે.
હાજી, હા, બરાબર બરાબર. જી.
બીજું, મારા પપ્પા શિરીષભાઈ માંકડે એક પાતળી પુસ્તિકા કરી, અમારા બાપુજી.
વાહ.
એમાં એમાં એમના સ્મરણો, એમણે કહેલી વાર્તાઓ, એમણે લખેલા કૌટુંબીજનોને પત્રો અને એ બધી વાતો છે.
જી.
એટલે એ તો વાંચવાનું કુટુંબના બધા જ પરિવારના બધા જ સભ્યો કરે જ, કે અમારા બાપુજી વાંચે કે વંચાવે બાળકોને.
બરાબર. જી જી
એ ઉપરાંત પપ્પાએ તો મને કહ્યું જ, પણ કૌશિકભાઈ, પપ્પા બહુ વહેલા જતા રહ્યા, એ પણ પિસ્તાલીસ વર્ષની ઉંમરે જતા રહ્યા.
જી. ઓકે.
પણ હું એમ કહું કે બાપુજીનો વિચાર વારસો સાચો એમના વિદ્યાર્થીઓમાં છે, કે હજુ હજુ બાપુજીના ગયા પછી ચોપન વર્ષે પણ એવા લોકો અહીંયા આવે છે, અલિયાબાડાની ભૂમિને પગે લાગે છે, એ પોતાના ચંપલ કાઢીને પગથિયા ચડે છે અમારા મહાવિદ્યાલયના, ત્યારે એમ થાય કે આ મહામાનવ શું હશે.
વાહ વાહ. ક્યાં વાત.
અને એ લોકોના મોઢેથી જે મેં બધી વાતો સાંભળી છે ને સાંભળતી આવી છું, હજુ આજે કરે છે, ત્યારે ખ્યાલ આવે. તમને એક જ દાખલો દઉં કે એક ભાઈ અમારે ત્યાં લલિતભાઈ ફોફરિયા કરીને છે, એ મને જી એ મને મળવા આવ્યા ને એમણે એક પ્રસંગ શેર કર્યો કે અમે નાના હતા ને ફૂલ તો કોને ન ગમે, એટલે અમે એમ કે સંસ્થામાંથી જ્યાં ફૂલ ઉગાડ્યા હતા ત્યાંથી તોડી આવ્યા.
હા હા, ઓળખો.
એટલે કે બીજે દિવસે ફરિયાદ થઈ કે આ લોકોએ તોડ્યા. એટલે ચારેક દિવસ પછી અમને બધાને બોલાવવામાં આવ્યા અને અમને બાગાયતના સાધનો આપવામાં આવ્યા અને એમ કહેવામાં આવ્યું કે આ જગ્યા તમારી છે, તમારે જે ફૂલ વાવવું હોય એ ઉગાડો. આ અમારી સજા હતી.
વાહ.
એટલે નાના શિક્ષકો.
બહુ બહુ મજાની વાત છે. આ આ શિક્ષણનો નવો પ્રયોગ છે કે ભાઈ તમારે જો તમારે જો ફૂલ તોડવું હોય તો બીજાની જગ્યાએ તમે વાવો, તમે જુઓ, પછી ખબર પડશે.
જી જી
વાહ, બહુ સરસ.
હા, જેમ કે અમારા અમારા કુટુંબમાં બાપુજી ગીતાનો એમના ઉપર બહુ જ પ્રભાવ અને સંસ્કાર અને આચરણ પણ કરવાનો પ્રયાસ પૂરતો એમનો હતો જીવનમાં.
જી
તો મનને કેવી રીતે વશ કરવું, તો હવે બાળકોને તો કેમ સમજાય કે મનને કેમ વશ કરવું, એટલે એ બહુ મોટા શબ્દોથી તો શક્ય નથી. એટલે એમણે અમને એવું કહ્યું હતું કે મન છે ને એને આપણે કહેવાનું કે હું કહું તે ગમાડ, તો મન આપણે કહીએ તેમ કરે.
વાહ.
અને જીવનમાં આ આ નાની વસ્તુ પણ ધીમે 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 ધીમે
જી જી જી. પણ બેન, એ અલિયાબાડામાં દરબાર ગોપાલદાસ મહાવિદ્યાલયમાં આચાર્ય તરીકે આવ્યા, ગંગાજળા વિદ્યાપીઠની એમનું મોટું પ્રદાન ગણાય, બુનિયાદી શિક્ષણની વાત હોય તો તમે તો એ સંસ્થા સાથે પાછા સંકળાયેલા છો, તો તમે એ વખતના પ્રયોગ આજ સુધી ચાલતો આવે છે.
આચરણમાં મૂકવું.
આ સંસ્થામાં કેટલા હજારો વિદ્યાર્થીઓ તૈયાર કર્યા, એમાંથી તમે કહ્યું કે કેટલાય લોકો આજે પણ આવીને ડોકાકાને યાદ કરે છે, પણ તમે તો એ જ પરંપરામાં જોડાયા, તમારો અનુભવ કેવો છે?
હમ. મને તો એમ લાગે છે કે હું ક્ષણે ક્ષણે તર્પણ કરું છું અને એવી રીતે જીવવાની કોશિશ કરું છું.
વાહ વાહ. જી
પૂરી પૂરી રીતે ડોકાકાના વંશજ હોવાને કારણે આપણે પહોંચીએ એની પહેલા છાપ પહોંચી જાય અને પછી છાપને પૂરી પાડવા માટે આપણે આપણી જવાબદારી નિભાવવાની રહે.
જી જી
પણ એમાં કૌશિકભાઈ સમજ વિકસી, એમાં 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 મૂલ્યો, એમાં ખરેખર શું હોવું જોઈએ, સાચું શું હોવું જોઈએ એની સમજ વિકસી. એ સમજની સાથે સાથે અમે લોકો એમ જીવવાની કોશિશ કરી. અને પ્રયોગો તો એમના ખૂબ છે.
જી.
શિક્ષણમાં એમની એક પાતળી પુસ્તિકા છે, અ એ એક સૂત્રિત શિક્ષણ યોજના એવી કરીને, જી, એકદમ પાતળી પુસ્તિકા, પણ એમાં મને એમ લાગે કે નવી એજ્યુકેશન પોલિસી જે આવી ને એનું મૂળ એમાં આપણને દેખાય કે આ જે મૂળ વાત છે એ એક સૂત્રિત સળંગ એક સૂત્રિત શિક્ષણ યોજનામાં છે.
હાજી, બરાબર. જી જી. ક્યાં બાત.
સિમિલરલી હું એમ કહું કે ડોકાકાએ બુનિયાદી શિક્ષણ તો ગાંધીયન રંગે રંગાયેલા હતા જ અને હોય જ, પણ એમણે મૂળ કોર વેલ્યુઝ ગાંધીયન ની થિંકિંગને લીધી.
જી
જેમ કે સંસ્થાના ત્રણ હેતુ નક્કી કર્યા કે જ્ઞાન, જ્ઞાન તો હોય જ, આપણે જ્ઞાન માટે જ શિક્ષણ સંસ્થા સ્થાપીએ છીએ, તો એક હેતુ જ્ઞાન, પણ જ્ઞાન છે એ કોરું કટ જ્ઞાન નહીં ચાલે, એટલે એમણે બીજો હેતુ આપ્યો જ્ઞાનની સાથે શ્રમ.
જી. બરાબર.
શ્રમ વિહીન જ્ઞાન છે એ કામ નહીં આવે, એટલે કાર્યાન્વિત કરવું જ્ઞાનને એટલે શ્રમ.
વાહ. બરાબર
અને ત્રીજું, જ્યારે જ્ઞાન મેળવો છો, કર્મ પણ કરો છો, શ્રમ કરો છો, પણ એ જ્યારે ઉપયોગી નહીં થાય કોઈને ત્યાં સુધી નહીં ચાલે.
બરાબર.
એટલે ત્રીજો હેતુ એમણે આપ્યો સમાજ સેવા. આમ આજે એમના આ દર્શનથી સ્થપાયેલી સંસ્થામાં અમે લગલગાટ, મારે કહેવું જોઈએ કે આજ દિન સુધી જ્ઞાનના કાર્યો થઈ રહ્યા છે, શ્રમ પ્રધાન કાર્યો થઈ રહ્યા છે અને સમાજ સેવાના કાર્યો પણ થઈ રહ્યા છે. એટલે જે કોઈ પણ આજ દિવસ સુધી સંસ્થા સાથે જોડાયું, તમામ આ ત્રણ હેતુ મૂળભૂત કોર વેલ્યુઝને લઈને હજુ પણ કાર્યરત છે.
પણ બેન, બુનિયાદી શિક્ષણ વિશે આજે જે રીતે માહોલ છે, પછી આપણે સણોસરા, આપણે લોક ભારતીની વાત કરીએ કે બીજી સંસ્થાઓની પણ વાત કરીએ, તો એ મૂલ્યો જાણે કેમ ઘસાયા કરે છે અથવા તો એનું મહત્વ ઘટતું જાય છે, એમાં વિદ્યાર્થીઓની પસંદગીનો સવાલ પણ આવે છે. તમારો અનુભવ શું કે છે?
એટલે કૌશિકભાઈ, આપને મને જણાવતા આનંદ થાય છે કે આ પુરુષ દીર્ઘદ્રષ્ટા હતા.
જી જી
આ લોકો એમનું દર્શન એટલું બધું ઊંડું હતું ને લાંબુ હતું કે અલિયાબાડાની સંસ્થામાં એમણે બુનિયાદી મૂળ તત્વોને અનુસરણ કર્યું છે.
બરાબર.
બાકી જે કોલેજ થઈ, આપણે જે મહાવિદ્યાલય પહેલા થયું ઓગણીસો ત્રેપનમાં, એ વિનયનનું મહાવિદ્યાલય છે, એ એમણે મૂળભૂત ગાંધી ફિલોસોફી પણ જનરલ સ્ટ્રીમમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે એ મહાવિદ્યાલયને જોડ્યું.
જી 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 બરાબર. જી
પેલા ગુજરાત યુનિવર્સિટી, પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે જોડ્યું.
બરાબર.
એટલે એમણે ત્યારથી આ આનું એક મિક્સ મોડેલ આપણને આપ્યું.
જી, એકદમ બહુ બહુ આ મહત્વની વાત છે, કારણ કે બુનિયાદી શિક્ષણ વિશે લોકો બહુ ઓછું જાણે છે અને જે સંસ્થાઓ છે એ ટકવાનો સંઘર્ષ કરી રહી છે. ઘણી બધી ગ્રામ્ય વિસ્તારની વાત હોય કે શહેરી વિસ્તારથી નજીક હોય, ત્યારે આ આ આ વસ્તુઓ ટકી રહે એ બહુ મહત્વની વાત છે.
હમ
પણ બેન, એમનો બીજો અલિયાબાડા એ મને લાગે છે એમનો સૌથી મોટો પ્રયોગ ગણો તમે કે જે બુનિયાદી શિક્ષણની વાત કરીએ, બીજો સૌથી મહત્વનો મુકામ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી.
હમ
પહેલા જ કુલપતિ થવું, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને કઈ દિશામાં લઈ જવું, આ બધા પડકારો ત્યારે હશે આપણને ખ્યાલ નથી, પણ એમણે એ પહેલા કુલપતિ તરીકે કામ કર્યું ને એટલું મજબૂતીથી કામ કર્યું અને પાયો એટલો મજબૂત કરીને એમણે આગળની પરંપરા શરૂ કરી, એ આજ સુધી પણ એમ એમ આપણે કહેવું પડે છે કે ડો કાકા જેવા કુલપતિ મળવા બહુ મુશ્કેલ છે. તમે તમે કઈ રીતે મૂલવો આ એક પિતાના પિતાશ્રી એમ નહીં, બાપુજી નહીં, પણ એક અધ્યાપક તરીકે તમે કઈ રીતે બોલો? જી
બહુ બહુ સાચી વાત તમે કરી કે વંશજ તરીકે તો બહુ સ્વાભાવિક, પણ મારું મારું ભાગ્ય એવું છે કે મારે બંને સાથે જોડાવાનું આવ્યું.
જી જી જી
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના એક કર્મચારી તરીકે પણ હું આ વાત અત્યારે મૂકું તો મને ગમે.
બરાબર. જી જી જી
પણ એમનું એક પુસ્તક છે, સ્વપ્નો પૂરા કે અધૂરા.
બરાબર.
એમણે જ્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ તરીકે કાર્યકાળ પૂરો થતો હતો એ વખતે એમણે આ લખ્યું છે કે મારે એક યુનિવર્સિટીની મારી પરિકલ્પના શું છે.
જી
એમનું દર્શન કેટલું વિશાળ હતું કે આજે આપણને ખબર છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કોઈ વિશ્વવિદ્યાલયને કેટલી જગ્યા જોશે કે આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એક એક પણ જમીન આજે આટલા વર્ષોમાં એમણે લેવી પડી નથી, ખરીદવી પડી નથી.
બરાબર બરાબર.
હે,
એકદમ એકદમ. અને હજી પણ હજી પણ એટલો બધો પોટેન્શિયલ છે એ થઈ શકે.
વિસ્તાર કરી છે.
જી જી
બહુ બહુ સાચું. બીજું બીજું એમણે આજે વાત થાય છે કે આપણે ભારતીય સંસ્કૃતિ, આપણી લોક સંસ્કૃતિ એને જોડવી જોઈએ, એ એમણે ત્યારે ચારણી સાહિત્યનો વિભાગ શરૂ કર્યો. આ એમની આ એમની મોટી પહેલ.
બહુ સાચી વાત. બરાબર.
અને એ ચારણી સાહિત્યનું કામ હજુ આજ દિવસ સુધી આપણને ખબર છે બહુ સારી રીતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં થઈ રહ્યું છે.
જી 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 એકદમ એકદમ.
કેટલીક કેટલીક પરિપાટી, અને તમે કહો છો કે કેટલું અઘરું પડ્યું હશે, તો મને યાદ છે મારા ઘરમાં મેં વાતો સાંભળી છે કે રાજકોટની યુનિવર્સિટીની સ્થળની પસંદગીને બધું પછી થયું.
જી જી
સૌથી પહેલા તો અમદાવાદમાં એનું સ્થાનક હતું સૌરાષ્ટ્ર, એટલે અમારું કુટુંબ આખું અમદાવાદ ગયેલું અને બાપુજીને વારે વારે રાજકોટ આવવાનું થાય ત્યારે ધાનક સાહેબ ધાનક સાહેબ હતા, એ ટાઈપ કરે, બાપુજી આગળ બેસે, પાછળ ધાનક સાહેબ બેઠા હોય અને ટાઈપરાઇટર ખોળામાં હોય અને સ્ટેચ્યુઝથી માંડીને બધું જ એ રસ્તો આખો ટ્રાવેલિંગ દરમિયાન એ કરાવતા જાય.
બરાબર બરાબર. ક્યાં ક્યાં વાત.
તો આ આ એક ઇનપુટ એટલો અપાયો હોય.
બરાબર બરાબર. બહુ બહુ અદ્ભુત વાત છે. એટલે આ લોકોનું દૂરદ્રષ્ટા જેને કહી શકાય તમે, એમને એમને ખબર હતી કે આ પચાસ વર્ષ પછી આ યુનિવર્સિટી કઈ બાજુ જવું જોઈએ, એને ત્યાં એ બ્લુ પ્રિન્ટ એમણે તૈયાર કરી આપી. એટલે એટલે આપણે આજે એમ કહેવું પડે છે કે ડો કાકા જેવા આ કુલપતિ આજ સુધી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને નથી મળ્યા.
આર્ષદ્રષ્ટા સર.
આર્ષ દ્રષ્ટા, બહુ બહુ સાચો શબ્દ છે. પણ એમની સાદગી બહુ રહી છે, બહુ સાદું જીવન એ જીવતા હતા. વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચેનો સંબંધ, તમે એક દાખલો તો આપ્યો, પણ એનો સંબંધ પણ જરા બહુ મજાનો ઇન્ટરેસ્ટિંગ હતો. એવો કોઈ કિસ્સો તમે કહી શકતા હોય તો?
એ મંગળ યાત્રા પુસ્તકમાં જ એક બેન છે મારા કુરંગી બેન, અને એ એ ભણવા માટે આવ્યા તો બાપુજીએ એને કીધું કે ભાઈ ચા પીને આવ્યા છો ને, સંસ્કૃત શીખવા આવતા.
જી બરાબર.
તો કે ચા તો અમને હોસ્ટેલમાં મળતી નથી. બસ તે દિવસથી ઉપક્રમ કે કુરંગીબેન આવે એટલે પેલા ઘરમાં ચા બને, એ ચા પીવે પછી જ ભણવાનું શરૂ થાય.
વાહ. જી.
એટલું જ નહીં, અલિયાબાડામાં પણ એ વખતે કંઈ જ કોઈ જ જાતનું એક પ્રાથમિક શિક્ષણ પણ અવેલેબલ નહોતું. એ સમયે એ જગ્યાએ એમણે હાઈસ્કૂલ, પ્રાથમિક શિક્ષણ બધું શરૂ કર્યું.
બરાબર.
તો ત્યારે પણ કોઈ વિદ્યાર્થી આવે, ફીના પૈસા ન હોય તો તું આવી જા ભાઈ. અને અમારે ત્યાં earn while you learn while you earn, બરાબર છે?
બરાબર બરાબર.
એ એ આખી યોજના વિદ્યાર્થીઓ માટે હતી જ કે વિદ્યાર્થી ઊંચે માથે જીવી શકે, ઉપરાંત વિદ્યાર્થી છે તે ભણી પણ શકે.
બરાબર.
એટલે એ યોજના અંતર્ગત અનેક વિદ્યાર્થીઓએ લાભ લીધો. અને અમારે ત્યાં ડોકાકા નહીં, મારા પપ્પાને મેં જોયા છે પ્રિન્સિપાલ તરીકે, ત્યારે એડમિશન લેવા આવેલો વ્યક્તિ એવા સમયે આવે તો પેલા એને મારા મમ્મી ઘેર જમાડે.
જી. ક્યા બાત, વાહ.
સંસ્થાનો કોઈ પણ અતિથિ આવે, મહેમાન આવે, આપણે ઘેર જ જમે.
બરાબર. વાહ.
એટલે આ આખી પરિપાટી છે એ ડોકાકાની, અને એને કારણે શિક્ષક વિદ્યાર્થી સંબંધ એમના એટલા બધા ઊંડા કે હજુ આજે પણ એના પ્રત્યાઘાતો આપણને દેખાય છે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ એમનું સાહિત્યિક પ્રદાન પણ બહુ મોટું છે, કારણ કે એમણે વિવેચના ક્ષેત્રે બહુ કામ કર્યું છે. પછી એ સંસ્કૃત હોય, કાવ્ય શાસ્ત્રની વાત હોય, ઝેર તો પીધા જાણી જાણી કે એવા જે પ્રખ્યાત પુસ્તકો, હા, એની સમીક્ષાઓ પણ એમણે સરસ્વતી ચંદ્રની કરી છે.
એની પ્રસ્તાવના લખી છે.
એ વિશે થોડી તમે વાત કરી શકતા હો.
બહુ જ સારી વાત કરી શકું એનું કારણ એવું છે કે હમણાં જ મેં અમારે ત્યાં ઝવેરીભાઈ ચાવડા હતા, જે ડોકાકાનું બધું બધું જ સાહિત્ય અને બધું એમણે સાચવેલું.
જી. જી.
હવે એમનું અવસાન થયું પછી હમણાં મેં એ બધું હાથમાં લીધું ત્યારે મને ખ્યાલ આવ્યો કે ઓહો હો હો, એમ કેવું પડે આપણે કે એક માણસે આટલું કામ કર્યું છે, આટલા ક્ષેત્રો.
જી. વાહ વાહ. બરાબર.
હું રિમાર્કેબલ જ ની વાત કરીશ અત્યારે, કેટલાક કે જે રેટ ઓફ ઋગ્વેદા નામનું એમનું એક પુસ્તક છે, જે પેરેલલ હિસ્ટ્રી માનવામાં આવે છે.
જી જી. બરાબર. બરાબર.
એવી જ રીતે ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ બરોડા એના દ્વારા પ્રકાશિત થઈ છે કિષ્કિંધા કાંડ રામાયણની સંશોધિત આવૃત્તિ, જે સાડા ચારસો પાનાની છે, એના મુખ્ય એડિટર ડો કાકા પોતે છે.
ઓકે. બરાબર. ઓકે.
આપ જાણો છો રણજીતરામ સુવર્ણચંદ્રક વગેરે તો એમને એમના નૈવેદ્ય નામના ગ્રંથ માટે મળ્યા જ છે, બરાબર.
બરાબર.
એ સિવાય મેં અમારી પાસે પુસ્તકો છે એ તો મેં જોયા જ જોયા, પણ એ સિવાય અનેક નરોત્તમ દાદાને ફોન કર્યો કે દાદા મને મદદ કરો કે ક્યાં ક્યાં બાપુજીએ પ્રકાશન કર્યા હોઈ શકે. એટલે એમણે મને એક સૂચિ આપી કે આટલા આટલા મેગેઝિનમાં એ લખતા.
બરાબર.
તો કૌશિકભાઈ, મને એ બધા મેગેઝિન ધીમે ધીમે મળતા જાય છે. એટલે તત્વદર્શન, તમે ધર્મની વાત કરો, ગાંધીયન સાહિત્ય ગણો, ગુજરાતી સાહિત્ય, સંસ્કૃત સાહિત્ય, ઇતિહાસ, જામનગરનો ઇતિહાસ એમણે લખ્યો છે અને એની સાથે પ્રાચ્ય વિદ્યાના સંશોધનો, એટલે આમ વેરાયટી ઓફ વર્ક આપણે કહી શકીએ, અને છતાં ખૂબ ઊંડાણવાળું કામ એમનું છે.
વાહ, ઓકે, બરાબર. બહુ સરસ, બહુ ના એટલે તો પછી આ બધું પાછું ગ્રંથસ્થ પણ થવું જોઈએ, મને લાગે જે ન થયું હોય એ.
હા, એટલે હું એ પ્રયાસમાં છું અને તમારા સૌની શુભેચ્છાથી એ કરી શકીએ આપણે એવું થશે એવું માની રહી છું, કારણ કે જેટલું છે કેટલાક પુસ્તકોને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ પુનઃમુદ્રિત કર્યા અને બાકીના કેટલાક છે એ અમે કલેક્ટ કરીએ છીએ અને આ જે અપ્રકાશિત છે એને પણ આપણે ગ્રંથસ્થ કરવાનો પ્રયાસ કરીએ છીએ અત્યારે.
<laughs> ચોક્કસ. જી, બરાબર. પણ આખરમાં બેન મારે એમ પૂછવું છે કે ડો કાકાની સ્મૃતિને તમે કઈ રીતે કાયમ રાખવા માંગો છો, અથવા તો એના કયા આદર્શો તમારે જીવનમાં સાથે લઈને ચાલવું છે?
એક એ એ અચ્છા શિક્ષક હતા પહેલા તો, અને એમણે જે શીખવ્યું છે કે શિક્ષક જીવન એ પાંચ સ્તરોમાં વિભાજિત છે.
એકદમ. જી, બરાબર.
પહેલું શિક્ષક કે જેણે વર્ગખંડમાં જઈ અને પોતે શીખવવાનું છે. બીજું, એ જ શિક્ષક એક સારો સંચાલક બને. હવે સંચાલક એટલે
જી,
કહેવાતો સંચાલક મારી દ્રષ્ટિએ નથી જ. તમે જ્યારે મારી દ્રષ્ટિએ પહોંચો છો, પૂછો છો ત્યારે હું એમ કહીશ કે એ સંચાલક પોતાની વૃત્તિ અને પ્રવૃત્તિનો બને.
વાહ વાહ.
મારી વૃત્તિનું સંચાલન હું કરું અને મારી પ્રવૃત્તિનું સંચાલન શિક્ષક તરીકે કેવું હોવું જોઈએ તે હું કરું, અને એ યોગ્ય જ હોય.
જી, બરાબર.
ત્રીજું પગથિયું એવું છે કે કોઈ પણ શિક્ષક શિક્ષક છે, સંચાલક છે, અને પછી એ સમાજને ઉપયોગી ના સોરી પછી એ સંશોધક છે. એણે સંશોધનો કરવાના છે, પોતાનું સંશોધન કરવાનું છે અને એણે અ, લોકો માટેનું સંશોધન કરવાનું, સહજ થવા જોઈએ સંશોધનો.
જી જી.
ચોથું છે એ સમાજ સેવક, પોતાના સંશોધન દ્વારા તે સમાજને મદદરૂપ થાય.
વાહ
અને છેલ્લું અંતિમ બાપુજીએ બહુ સરસ કીધું છે કે આપણે શિક્ષકો છીએ, શિક્ષક જીવન કેવું હોય તો અંતિમ પડાવ છે એ સાધકનો હોય.
વાહ.
માટે શિક્ષક કદી નિરાશ ન હોય, શિક્ષક હંમેશા શ્રદ્ધાવાન હોય અને એ સમાજની સાથે અ, ચાલે, જીવે એવો હોવો જોઈએ. એટલે હું આ પ્રયાસ કરું, આપણે સૌએ શિક્ષકો તરીકે, કારણ કે એ મને એમ લાગે કે એ શિક્ષક હતા ને એમાંથી એ વિસ્તર્યા હતા. એણે સમાજ સેવા એમાંથી કરી હતી, એમાં એણે સંશોધનો એમાંથી કર્યા હતા, એમણે વિવેચન એમાંથી કર્યું હતું, ઊંડાણ એમાંથી પકડ્યું હતું અને એમાંથી એ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સુધીનું સંચાલન પણ કરી શક્યા.
બરાબર. વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
એટલે
એટલે મને મને એટલું સમજાયું બેન કે આજે શિક્ષણનો માહોલ કેવો છે આપણે જાણીએ છીએ, એમાં કેટલા બધા દૂષણો છે એ પણ આપણને ખબર છે. નવી શિક્ષણ નીતિનો એક આશાવાદ પણ સાથે છે. પણ આ બધા વાતાવરણ વચ્ચે શ્રદ્ધાવાન રહેવું, આશાવાન રહેવું, તો મને લાગે છે તમે ડોકાકામાંથી પ્રેરણા લઈ શકો એવું કહી શકાય, બરાબર?
જી, જરૂર જરૂર. જી જી.
જી, તમે બેન રૂપલબેન તમે જોડાયા અમારી સાથે ને ડોકાકાના સ્મરણો અમારી સાથે શેર કર્યા, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
મારે આભાર માનવાનો છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
અરે
જી, નમસ્તે, નમસ્તે.
જી જી, નમસ્તે.